મોજશોખ કરવા ખોટી વાત નથી, પરંતુ મોજશોખ માટે અપરાધનો રસ્તો તમને સીધો જેલ તરફ લઈ જાય છે. ઘટના છે નર્મદાના રાજપીપળાની. તસ્કરોએ હાથફેરો કર્યો છે. શું છે સમગ્ર અહેવાલ, આવો જોઈએ ક્રાઇમ રિપોર્ટમાં.
રજવાડી નગરી રાજપીપળા, અહીંયા આવેલો રાજમહેલ. વર્ષોથી રાજપીપળાની ધરોહર સમાન રાજમહેલમાં કેટલાક શખ્સોએ ધામા નાખ્યા હતા. મહેલમાંથી રોયલ પિસ્તોલ અને રાજાની સહીવાળા ચેકની ચોરી કરી હતી. આ બાબતે યુવરાજ માનવેન્દ્રસિંહે ફરિયાદ કરી હતી. તેના આધારે Narmada એલસીબીની ટીમે સૌથી પહેલા અમદાવાદના સંજય મધુકર રાજાને ઝડપી લીધો. બાદમાં બાકીના 4 આરોપીને Narmada જિલ્લામાંથી દબોચ્યા હતા. આરોપી પાસેથી રોયલ પિસ્તોલ, બે ગાડી સહિતનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. રાજપીપળાના મહેલમાં થયેલી ચોરીનો ભેદ ઉકેલાયો. રોયલ પિસ્તોલ સહિતની ચીજ વસ્તુની થઈ હતી ચોરી. ચોરી કરનારા 5 આરોપીઓ પોલીસના સકંજામાં. પકડાયેલા આરોપીઓમાં અમદાવાદના સંજય મધુકર સાથે આરોપી મિત રાવલ, અરબાઝ ઉર્ફે અજ્જુ પઠાણ, રિઝવાન લિયાકત મલેક અને ફરહાન રાઠોડનો સમાવેશ થાય છે. ચોરીમાં સામેલ તમામ આરોપીઓને પકડી લેવાયા છે. પાંચેય આરોપીઓ સાથે મળી મહેલમાંથી 10.40 લાખના મુદ્દામાલની ચોરી કરી હતી.
राजपीपला पुलिस स्टेशन में 11 जनवरी को 47/2025 ફરિયાદ દાખલ કરવામાં आई है, जिसको बीएनएस 306, 314, 54 અને Arms Act 25(1)(a) and Arms Act 29B section के अंडर ये फरियाद ली गई थी। इस फरियाद के अंदर 5 आरोपी हमने अरेस्ट किए हैं, जिसके अंदर मेन आरोपी संजय अहमदाबाद का रहने वाला है। उसके अलावा जो 4 और आरोपी हैं वो है मीत कल्पेश भाई रावल गरुडेश्वर के, अज्जू उर्फ अरबाज, रिजवान, फरहान हुसैन राठौड़।
મોજશોખ પૂરા કરવા રાજમહેલમાંથી ચોરી. અન્ય કોઈ જગ્યા નહીં અને રાજમહેલમાંથી ચોરી કરવાનો પ્લાન આરોપીઓએ કેમ બનાવ્યો તેની પૂછપરછ કરતા પોલીસને જાણવા મળ્યું કે પાંચેય આરોપી મોજશોખ કરવાની ટેવ ધરાવે છે, પરંતુ કોઈ નોકરી ધંધો કરતા નથી. આ માટે રાજમહેલમાં સુરક્ષા વ્યવસ્થા કેવી હોય છે તે તમામ બાબતની રેકી કર્યા બાદ મહેલમાં ઘૂસ્યા હતા. મોજશોખ પૂરા કરવા મહારાજા રઘુવીરસિંહની ઉંમર અને શારીરિક નબળાઈનો લાભ ઉઠાવી મહેલમાંથી નાની મોટી ચીજવસ્તુઓ, મહારાજાની સહી કરેલ કોરા ચેકની ચોરી કરી હતી. કોરા ચેક વટાવી મળેલ રૂપિયામાંથી બે કાર અને એક બુલેટ બાઇકની ખરીદી કરી હતી. આરોપીઓને એમ હતું કે પોલીસ તેમના સુધી પહોંચી શકશે નહીં, પરંતુ ગણતરીના દિવસોમાં જ પોલીસના હાથ તેઓની ગરદન સુધી પહોંચી ગયા.
इस चोरी के पीछे जो इनका ऑब्जेक्टिव था वो इनकी लालच थी कि पैसों की लालच, और उनसे जो इनकी प्लानिंग थी कि ये उससे अपने गाड़ी और बाइक वगैरह की इनको खरीदारी करनी थी, उसकी वजह से उन्होंने बाइक की चोरी का और वेपन चोरी का प्लानिंग बनाया है ताकि वो पैसे उनके पास आ सके। इस पूरे गुनाह को इन्होंने पिछले 3-4 महीने में अमल में लाया है। इन्होंने राजा जी के पास से मल्टीपल चेक चोरी करे हैं जो कि ऑलरेडी साइंड थे। फिर उसके अंदर इन्होंने रकम भर के और रिस्पेक्टिव उनके बैंक से ये पैसे विड्रॉ किए हैं और उसको इंस्टॉलमेंट्स में यूज करके इन्होंने ये व्हीकल उसे परचेज किया।
રાજમહેલમાંથી ચોરી કરનાર પાંચેય આરોપીને મુદ્દામાલ સાથે પકડી લેવાયા. ત્યારે આ સિવાય આરોપીએ અન્ય કેટલી જગ્યાએ ચોરી કરી છે, કયા કયા શહેરમાંથી ચોરી કરી છે તે દિશામાં પોલીસ પૂછપરછ કરી રહી છે. Ashish Patel, Gujarat first, Narmada.